સૌરાષ્ટ્રભરના માર્કેટ યાર્ડોમાં હાલ મગફળીની મબલખ આવક થઈ રહી છે, જેમાં જામનગરનું હાપા માર્કેટિંગ યાર્ડ મુખ્ય કેન્દ્ર બન્યું છે. છેલ્લા 12 વર્ષથી તામિલનાડુના આશરે 100 જેટલા વેપારીઓ દર વર્ષે સિઝન દરમિયાન સૌરાષ્ટ્રની મુલાકાત લે છે અને ભાવનગર, ગોંડલ, કચ્છ તેમજ હાપા યાર્ડમાંથી મોટા પાયે ખરીદી કરે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પાકતી 66 નંબર અને 9 નંબરની મગફળીની ગુણવત્તા ઉત્તમ હોવાથી તમિલનાડુમાં તેનો ઉપયોગ મુખ્યત્વે બિયારણ તરીકે કરવામાં આવે છે. આ વેપારીઓ દર વર્ષે અંદાજે 300થી 500 ટ્રક જેટલો માલ દક્ષિણ ભારત લઈ જાય છે અને જેના કારણે સ્થાનિક બજારમાં ભારે ચહલપહલ જોવા મળી રહી છે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદી માટે છેલ્લા 12થી 15 વર્ષથી તમિલનાડુના વેપારીઓ ખરીદી માટે આવી રહ્યા છે અને લગભગ 40થી 50 જેટલી સંખ્યામાં દર સાલ તમિલનાડુના વેપારીઓ જામનગર યાર્ડમાં મગફળીની ખરીદી કરે છે અને લગભગ 300થી 350 ટ્રક ભરી અને અહીંથી તમિલનાડુ મગફળી લઈ જતા હોય છે. તેના કારણે જામનગર યાર્ડમાં 9 નંબર અને 66 નંબરની મગફળીની વિપુલ પ્રમાણમાં માંગ રહે છે અને તેના કારણે અન્ય યાર્ડની સરખામણીમાં જામનગર યાર્ડમાં 1000થી 1500 રૂપિયા જેટલો વધારાનો તફાવત ખેડૂતોને 9 નંબર અને 66 નંબરની મગફળીમાં મળે છે. અને આના જ કારણે જામનગર તાલુકાના ખેડૂતોમાં 9 નંબર અને 66 નંબરનું વર્ષો વર્ષ વાવેતર પણ પ્રતિવર્ષ વધતું જાય છે, કેમ કે ખેડૂતોને તમિલનાડુના વેપારીઓની ખરીદીના કારણે સારા ભાવો મળે છે અને આ 9 નંબર અને 66 નંબરના સારા ભાવો જામનગર યાર્ડમાં મળતા હોવાના કારણે અન્ય જિલ્લાઓમાંથી પણ ખેડૂતો જામનગર યાર્ડમાં 9 નંબર અને 66 નંબરનું વેચાણ કરવા માટે આવી રહ્યા છે. જેમ કે મહુવા, ભાવનગર, હળવદ, ત્યાંથી પણ આ જાતની મગફળી જામનગર યાર્ડમાં ખેડૂતો વેચવા માટે આવી રહ્યા છે. ચાલુ સિઝનમાં પણ 35થી 40 જેટલા તમિલનાડુના વેપારીઓની ખરીદી થઈ રહી છે અને હાલમાં પણ 9 નંબર અને 66 નંબરની ખરીદી તમિલનાડુના વેપારીઓ કરી રહ્યા છે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજી દરમિયાન પ્રતિ મણના રૂપિયા 800થી 2200 સુધી મળતા હોવાથી ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે. સારા ભાવ અને તમિલનાડુના વેપારીઓની સીધી ખરીદીને કારણે માત્ર જામનગર જ નહીં પરંતુ દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો પણ પોતાની જણસ લઈને હાપા યાર્ડ પહોંચી રહ્યા છે. મગફળીની વધતી જતી માંગને પગલે યાર્ડની આવકમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. આગામી દિવસોમાં હજુ પણ વધુ આવક થવાની શક્યતા સેવાઈ રહી છે.
वो सेंथिल कुमार है, तमिलनाडु से आ रहा हूँ। वो मगफड़ी खरीदी का वो सौराष्ट्र में जामनगर में हापा मार्केट में 9 नंबर 66 नंबर दोनों कर दिया। वो साल साल का 3 महीना 2 महीना साल में 4 महीना रुकने का 40 आदमी जैसे खरीदी कर दिया। वो अभी 20 आदमी इधर से रुकने का। वो 66 9 नंबर है, दोनों यारन का माल है, उठा लिया। वो रेट का 66 का 1500 1600, 9 नंबर का 1700 1800 दिया।